પ્રવીણભાઈ રામનો આભાર બે બાબત માટે છે. એક કે તેઓ જે દિવસે હું રાજકારણમાં નહોતો, આપણને કઈ બહુ જાજી પડી ન હોય, કઈ રસય નહોતો કે હું હાલે છે, શું થાય છે, કેવું થાય છે, કાંઈ રસ ન હોય. એવા સમયે 2015ની સાલમાં પ્રવીણભાઈ રામ એવડી નાની ઉંમરે ઇકોઝોનના રાક્ષસની સામે ઈ જમાનામાં એને લડાઈ ચાલુ કરેલી. તે દિવસે મને ખબર નહોતી, હું તો ક્યાંય રાજકારણમાં રસય નહોતો લેતો, જેનું જે થવું એ થાય. પણ પ્રવીણભાઈની કોઠાહૂજ, એની દીર્ઘ દ્રષ્ટિ અને ખેડૂતો પ્રત્યેની એમની લાગણી કેવી હશે કે આજથી 10 વર્ષ પહેલા એને ખબર પડી ગઈ હતી કે આ તો બહુ તકલીફ આપે એવો મુદ્દો છે. એમણે વર્ષો સુધી આ ઇકોઝોનના મુદ્દા ઉપર લડાઈ લડી, ખેડૂતોને જાગૃત કર્યા, જીવ જોખમમાં મૂક્યો અને એમને ખેડૂતોનો જે પ્રેમ મળ્યો, વાલ મળ્યો, એ વાલ હોતા, એ પ્રેમ હોતા આમ આદમી પાર્ટીમાં જોડાય અને પછી પાછો સંઘર્ષનો નવો રસ્તો પકડ્યો. તો એમની લડાઈનો લાભ મને વિસાવદરમાં મળ્યો એટલે એમનો આભાર. અને બીજો આભાર કે પ્રવીણભાઈ રામ પોતે વિસાવદરના ઉમેદવાર હોય એવડો પરસેવો એમણે ચૂંટણી પ્રચારમાં પાડેલો છે. દિવસ રાત સભા લે, રેલીમાં, સભામાં, પર્સનલ મીટિંગ, કોક માણસ નાનું મોટી નારાજગી હોય તો મારા વતી જઈને માફી માંગી આવે, રાજીપો કરી આવે. એવડી મોટી એમણે મહેનત કરી છે વિસાવદરમાં કે એમ કહું કે પ્રવીણભાઈ ન હોત તોય અમારું ગાડું પાટે ન ચડે, તો એમાં કઈ ખોટું નથી. એટલે એવા પ્રવીણભાઈની નોંધ લેવી બહુ જરૂરી છે. પ્રવીણભાઈના બે અહેસાન છે, વિસાવદરનો ચૂંટણી પ્રચાર અને ઇકોઝોન. અને એવા અમારા અડીખમ યોદ્ધા ભાઈ દેવેન્દ્રભાઈ સોલંકી, એમનો પણ હું વિશેષ આભાર વ્યક્ત કરવા માંગુ છું. કેમ કે રાજકારણમાં આવવું એ આમ બહુ અઘરું છે. એમાંય તે તમે એવા પરિવારમાંથી આવતા હો જે ખાનદાનમાં કોઈ નેતા ન હોય, પહેલી પહેલી વખત તમે રાજકારણનું પગથિયું ચડ્યા હોય તો તો બહુ અઘરું છે. પણ પહેલી વાર રાજકારણમાં આવો ને એમાંય પાછા આમ આદમી પાર્ટીમાં આવો તો તો ભૂકા કાઢી નાખે એવું અઘરું પડે છે. તમારી જિંદગીમાં પહેલી વાર રાજકારણમાં આવો, ભાજપમાં આવો તો ત્યાં બધું ગોઠવાણેલું છે, કોંગ્રેસમાં બધું ગોઠવાણેલું છે. આમ આદમી પાર્ટીમાં તો બુંગણ આપણું, ખુરશી આપણી, માઇક આપણું અને માણાય આપણે લઈ આવવાનું, કરવાની સભા, બધું આપણે લઈને આવવું પડે છે. અને સભા પૂરી થાય બુંગણ હંકેલવાનું આપણે.
એવડો સંઘર્ષ હોવા છતાંય સંઘર્ષના રસ્તા ઉપરથી એક ઇંચ પાછું પગલું ન ભર્યું હોય એવા અમારા દેવેન્દ્રભાઈ સોલંકી છે દોસ્તો. કેમ કે ચૂંટણી લડી નેતા બનવાનું મન બધાને થાય, ટિકિટ લેવાનું મન બધાને થાય, મળે અને હારી જાય તો ઘણાય ટકતા નથી, વયા જાય છે વંડિયું ઠેકી ઠેકી. દેવેન્દ્રભાઈના મક્કમ મનોબળની નોંધ લેવી પડે કે ચૂંટણી હારી ગયા પણ હિંમત હાર્યા વગર આમ આદમી પાર્ટી સાથે અને આ વિસ્તારની જનતા સાથે તેઓ જોડાયેલા છે. એ મોટી વાત છે. જે જમાનામાં જીતેલા નથી દેખાતા એ જમાનામાં હારેલા દેખાય કઈ નાની વાત થોડી છે. આખા ગુજરાતમાં અત્યારે વિસાવદરની જનતાના આશીર્વાદના કારણે આમ આદમી પાર્ટીનો ખૂબ સરસ પ્રતિસાદ મળી રહ્યો છે અને એ પ્રતિસાદ એટલી હદે લોકોનો પ્રેમ છે, લોકોની લાગણી છે કે ક્યાંય પોગાય એમ નથી અત્યારે. અને એવો પ્રેમ મને મળ્યો છે એ બદલ હું મારી જાતને ભાગ્યશાળી માનું છું. આજ સંઘર્ષના રસ્તાનું પહેલું પગથિયું ચડી ગયા એ વાતનો રાજીપો છે. કેમ કે અમે પ્રવીણભાઈ ઇકોઝોનની લડાઈ 2015થી કરી, હું પાટીદાર આંદોલનમાં જોડાયો 17થી, પછી પાછા આમ આદમી પાર્ટીમાં આવ્યા. નકરું વેઠવાનું જ આવ્યું છે, નકરું અઘરું જ આવ્યું છે, નકરું આડું અવળું જ આવ્યું છે, ઢાળ જ આવ્યા નકરા. હવે કંઈક સારું આવે એવું અમને દેખાય છે કે હવે કંઈક થોડોક અત્યાર સુધી પણ એ મુશ્કેલ રસ્તાઓએ અમારું ઘડતર કર્યું છે. હેલા રસ્તે હવ હાલે, ખાડાવાળા રસ્તે ગાડી હાંકી બતાવે ને એ ડ્રાઈવર પાકો. હાઈવે પર તો ગાંડો ગાડીઓ લઈને વયો જાય, પણ દોઢ દોઢ ફૂટના ખાડાવાળા રોડે સાસણથી એન્કોર આવો તો ખબર પડે કે ભાઈ આ ડ્રાઈવર પાકો છે. એમ અમે અમારા રાજનીતિના જીવનમાં ઘણા ખાડાવાળા રસ્તે ગાડીઓ હાંકી હાંકી નાઈ ઠેઠ પહોંચ્યા છે.